નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ વિભાગમાં કાયમી ભરતી નહીં થાય. મહત્વનો પરિપત્ર અને નિર્ણય છે એ જોવા મળી રહ્યો છે. વિદ્યા સહાયક અને ઉચ્ચતર વિભાગમાં મહત્વની જાહેરાત. મિત્રો, વિડીયો છે પૂરો જુઓ અને આપણી ચેનલ ઉપર નવા આવેલા છો, ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા મિત્રો સુધી જરૂરથી વિડીયો શેર કરો, જે લોકો કાયમી ભરતીની રાહ જોઈને બેઠા છે. મિત્રો, મહત્વના સમાચાર મળી રહ્યા છે. સમાચાર શું છે વિગતવાર જાણ્યા પર ટેલિગ્રામને WhatsApp ગ્રુપ બંને જોઈન નથી કર્યું તો વિડીયોની ડિસ્ક્રિપ્શનની મુલાકાત લઈ શકો છો. આ મિત્રો મહત્વની તમે જોઈ રહ્યા કે શુક્રવારના સમાચાર છે, જેમાં કાયમી શિક્ષક ભરતી કરાશે કે નહીં કરાય એના મુદ્દે મિત્રો મહત્વની અહીંયા અપડેટ મળી છે. તો તમને થોડું ઝાંખું દેખાતું, પરંતુ હું મિત્રો વાંચીને સંભળાવું તો કરાર આધારિત જ્ઞાન સહાયકો યોજનાને મળેલ સફળતા બાદ હાલ આ સમયમાં પ્રાથમિક વિભાગમાં વિદ્યા સહાયક અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં શિક્ષણ સહાયક ભરવા બાબતે કોઈ વિચારણા હેઠળ ન હોવાનું અને સમયાંતરે શિક્ષણ વિભાગને જો જરૂરિયાત લાગશે તો જ જરૂરિયાત મુજબ ક્રમશઃ કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવશે એવું શિક્ષણ સાથે સંકળાયેલા સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. તો મિત્રો, આપણને આ માહિતી મળી છે. આ માહિતી પ્રમાણે એવું જોવા મળી રહ્યું છે કે જરૂરિયાત લાગશે તો જ ભરતી કરવામાં આવશે. બાકી મિત્રો, હવે શિક્ષણ મંત્રી શું નિર્ણય લેશે એ અગાઉના અપડેટમાં ખબર પડે. મિત્રો, નવી કંઈ થોડીક પર અપડેટ મળે છે આવી તો તમને જણાવવામાં આવશે, જેથી આપણી ચેનલ સાથે તમે જોડાઈ શકો છો. જય હિન્દ, જય સંવિધાન.